હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણે બે ગયા છીએ ચા નાસ્તો કરવા. તળેલી રોટલી અને ચા. રોટલી આટલી જ હતી એટલે એટલી તળ નાખી.
એ વઘાવે નહીં હતી.
તો હવાર વઘારી હતી અત્યારે હાટું તાર કહેવાય ને મારે ખાવી છે એમ.
એ વખતે ભૂખ નહોતી.
તો હાલો આપણે છે ને નાસ્તો કરી લઈએ. જો અત્યારે થઈ ગયા છે પોણા બાર અને જયદીપને યતરાજ બે થઈ જશે રેડી. અને આજ આપણે જવાનું છે દવાખાને, કેમ કે કપાસીના ઓપરેશનનું પૂછવા જવાનું છે. કે આપણે મેં પહેલાં એકવાર કીધું હતું કે મને પગમાં કપાસી હું હાલું ને ત્યારે દુખે છે, અને જેને જેને કપાસી હશે એને ખબર જ હશે કે ક્યારેક હાલવામાં આવે તો કેટલું દુખે એમ. તો આજ છે ને આપણે એનું ઓપરેશનનું પૂછવા જવું છે. એક જણે મેં એ વખતે કીધું ને તારે આંકડાના પાનની કંઈક કોમેન્ટ કરી હતી કે આંકડાના પાનનો રસ હોય એમાં નાખવીને ખોતરી નાખવી તો બળી જાય એમ. પણ અમારા આટલામાં ચાય આંકડો છે નહીં. તો આજે આપણે દવાખાને પૂછવા જવું છે કે ઓપરેશન આજ થશે કે નહીં થાય, કેટલા દિવસે રૂજ આવશે, કેટલા ડ્રેસિંગ આવે, આ તે એ બધી વાત આપણે પૂછી લેવી અને પછી ઓપરેશન કરાવવું છે કે નહીં ખબર પડે. એટલે આજ ખાલી પૂછવા જવાનું છે. તો જાવી જશું ને.
આને ક્યાં ને કે માર ખાય છે.
એને મસ્તી એટલી કરવી હોય ને પછી રોવે.
હા, તો મસ્તી કરે તો મારે.
જો જો હાલે મોડું થાય છે ટોપી.
અરે આપણે મોડું થાય, આજ જવાનું. જા જા જા.
એટલે
તો જો અત્યારે છે ને વાગી ગયા છે સવા બે અને આપણે છે ને દવાખાને કપાસીનું પૂછવા જ્યાં હતા ત્યાંથી આયા, પછી જમ્યા અને પોતાને એવું બાકી હતું તો પોતા માર્યા. અને કપાસીનું પૂછવા ગયા ને તો ઓપરેશન કરવાની તો હા પાડી, આજ કરવું હોય તો આજ ને કાલ કરવું હોય તો કાલ, પણ પંદર દિવસ આરામ કરવાનો કીધો. એ કે ટાંકા આવે એટલે તમારે પંદર દિવસ એ કે ટાંકાને પલાળવાના ને એવું ના હોય એટલે આરામ કરવો પડે. તો પંદર દિવસ આરામ કરવામાં યતરાજને સ્કૂલ ચાલુ છે એટલે એને જયદીપ ઘરે હોય તો લેવા મૂકવા જાય, ના હોય તો ટ્યુશનમાં સ્કૂલે બધે લેવા મૂકવા જવું પડે. અને પંદર દિવસ છે ને અમારે અહીંયા કોઈ કામ કરવા આવે એવું છે નહીં. અને અત્યારે યતરાજને સ્કૂલ ચાલુ છે એટલે હું દેહમાં કા જઈ શકું નહીં, સ્કૂલ ચાલુ છે એટલે. તો અત્યારે છે ને હવે આપણે ઓપરેશન કરાવવાનું બંધ રાખવું એવો વિચાર કર્યો છે, કેમ કે પંદર દિવસ આરામ કરવાનો હોય, યતરાજને લેવા મૂકવા જવું, કામ કરવું એ બધું અટવાઈ જાય. તો હવે વેકેશન પડે ને ઉનાળાનું ત્યારે કરાવશું. શિયાળામાં જો કે કરાવી તો સારું, ટાંકા પાકવાની બીક ના રહે, ઉનાળામાં થોડુંક રહે. પણ હવે કોઈ કામ કરવા આવે એવું નથી અને બીજું કંઈ એડજસ્ટ થાય એમ નથી, એટલે હવે આપણે ઉનાળાના વેકેશનમાં ઓપરેશન કરાવશું. એટલે ઓપરેશન કરાવીને દેહમાં વહી જવી અથવા તો યતરાજ દેહમાં જ્યો હોય એટલે આપણે લેવા મૂકવાનું ને એવું કંઈ ના હોય તો વાંધો ના આવે. તો જો આજે તે હવા બે થયા ને ત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણે બરોડામાં, કેમ કે કાલ જે કપડાં લાયા હતા ને એ નીચેવાળા અમારા કાજલબેન છે એ લાયા હતા કપડાં, તો એમને બીજા કપડાં લેવા છે હજી, તો એમની હારે જવાનું છે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ. અને આ ભાઈ રહેશે ઘરે એના પપ્પા જોડે, કેમ કે બે દિવસથી ટ્યુશન એ જ્યો નથી, તો આ ટ્યુશન જવાનું છે, એના તો હારે આવવું છે, પણ ટ્યુશન બે દિવસથી ન જોયું એટલે આ ટ્યુશનમાં મોકલવાનો છે.
મમ્મી બારો.
અને એ ભાઈ જો ચાના તૈયાર જ છે, મને લઈ જા મને લઈ જાય એમ. હું તાર હાટું ઘડિયાળ લેતી આવું, ચશ્મા લેતી આવું, બરોબર?
નો. નો.
જો ખરીદી કરીને આવતા રહ્યા માર્કેટમાંથી.
પણ આજ વિડીયો નથી ઉતાર્યો,
આ વિડીયો તો નહીં ઉતાર્યો તો કેમ કે કેમ ઉતારે?
અવાજ બંધ થઈ જશે.
હા, અવાજ હાવ બંધ થઈ ગયો, ઉધરસ થઈ ગઈ, અવાજ બે ગયો. પણ આવું સારું કાં, અવાજ બે જાય તો કેવી મજા આવે, કઈ બોલે જ નહીં.
મારું કઈ બોલે નહીં, ભાલે નહીં,
હા, મારે જ નહીં.
મારવાનું દાંતેથી હોય બટા, મોઢેથી ના મારવાનું હોય.
હે હું
હાથ કાપ્યા છે.
જો હવાર બપોર હું અહીંથી જઈને તાર મેં કીધું તું અમારે પાછું બરોડામાં જવાનું છે, પણ આજ અવાજ બેહી ગયો છે ને એટલે આપણે વિડીયો ના ઉતાર્યો. કેમ કે હું બોલું તો કઈ સમજાય એવું છે જ નહીં એટલે.
હા, એ બરોડા માર્કેટમાં જઈને વસ્તુ લઈ આવ્યા છે.
એને ઈ એમ જે હે તાય સમજાય એવું નહીં.
શું શું વસ્તુ લાયા?
જો પેલા તો અખંડ દીવો અમાર નહોતો ને તો અખંડ દીવો લીધો છે નાનો એવો,
હા, અખંડ દીવો લઈ આવ્યા.
અને આ અમાર નીચે વાળાનો છે પણ માર થેલીમાં હતો એટલે આવી ગયો ઉપર. અને યતરાજે મંગાવ્યો તો ખટારો
એ તો અહીંયા શેરી નાખી દીધો, દેકારો કર્યો એમાં ભાઈએ.
શેરી નાખી દીધો. અને ભાઈને છે ને આવું તું મારી હારે, પણ મારે લઈ જવાનો નહોતો, કેમ કે કાલે એ ટ્યુશનમાં નહોતો જો, પરમ દિવસે નહોતો જો, તો આજ પછી લઈને જાઉં તો આજે ટ્યુશનમાં ના જાય એટલે. એ મને કહે છે મારા હાટું ચશ્મા લેતી આવજે, ઘડિયાળ લેતી આવજે.
પછી શું લાયા?
જો આપણે આ ચશ્મા લાયા છીએ યતરાજ હાટું, અને આ ઘડિયાળ લાયા લાઈટ વાળી છે, પણ અવાજ
ઘડિયાળ હારી લાઈટ વાળી.
ઓય બસ બંધ થાય છે, જગ્યા બદલાઈ જાય તો
જો જો એના ઉપાય ઉપાધિ કેટલી, હમણાં બંધ થઈ જશે.
હમણાં બંધ થઈ જશે, હમણાં બંધ થઈ જશે.
રોહનભાઈ કે હમણાં બંધ થઈ જાય. જો
આલે બહાર લઈ જાય એટલે બંધ થઈ જાય, જોજે હમણાં
ના થાય,
એને રાઉન્ડ મરાય જાય, આટો મરાય આમ.
જો થઈ જાય ને બંધ.
જો થઈ ગઈ, થઈ ગઈ બંધ.
ના
અને જો યતરાજ હાટું મન છે ને આ ટી શર્ટ ગમ્યું તો યતરાજનું ટી શર્ટ લઈ. આજ મારી ખરીદી મેં કાંઈ નથી કરી, કાલ મેં કીધું હતું ને હવે મારી ખરીદી નથી કરવાની, મારી ખરીદી કાંઈ નથી કરી. આ યતરાજનું ટી શર્ટ છે જે જયદીપનો ફેવરેટ કલર છે, મને ગમ્યો એટલે લઈ લીધો.
મારે આવો એક કલર લઈ આવો.
અને આ છે ને જો એ નીચે પહેરવી હશે તો આની નીચે, નહીંતર આની નીચે પેન્ટ ને આની ઉપર બીજું એકાદું ટી શર્ટ ગમે હોય ને તો હાલે, કેમ કે બ્લેક છે ને જ્યારે જોતી હોય ને બ્લેક ક્રેક પેન્ટ જ્યારે જોતું હોય ને તે મળતું ના હોય, તો આજ હતું ને તો મેં લઈ લીધું.
સારું ટી શર્ટ સારું.
તો બે હજાર છવ્વીસની પહેલી ખરીદીનો વિડીયો આપણે બતાવ્યો, તેમાં તમને કીધું હતું ને મારા એક ભાભીનો હાર લીધો હતો, તો આ ફાઇનલ છે ને આપણે બીજા ભાભીનો હાર લઈ આવ્યા છીએ. બે ભાભી છે એટલે એકનો હાર પહેલા લીધો તો એકનો અત્યારે લાયા.
અત્યારનો એક અત્યારે લાયો.
તો જો આ છે લાંબો હાર અને આ ઇનર છે ટૂંકો હાર.
અવાજ હાવ બે ગયો.
અને આ છે એની બુટ્ટી,
આ એનો પોતા.
અને આ છે
સરસ છે.
અને અમે જે અહીંયાથી લીધો હતો ને એની કરતાં આ ડિઝાઇન થોડીક સારી છે ને, એની કરતાં મને સસ્તો પડ્યો. અહીંથી મેં જે લીધો હતો ને એમાં થોડોક મોંઘો પડ્યો.
એ મોંઘો હતો ને.
અને ડિઝાઇન એટલી બધી નથી સારી, આ થોડોક સસ્તો પડ્યો ને સારી ડિઝાઇન છે. તો બસ આટલી વસ્તુ આપણે લાયા.
મમ્મી, આ છટાળામાં ભરીને રમવું.
આટલી વસ્તુ લાયા છે.
હજાર રૂપિયા વાપરીને આયા, હજાર.
શું બોલે તું? હું જ નહીં સમજાતો. અહીંયા અંદર કેમ બધા સમજતા?
હજાર રૂપિયા.
હે, હજાર રૂપિયા ને
તો મારો છોકરો સમજી ગયો.
જો હોનાનો ટટ આવ્યો.
એ સાચી વાત. તારે તો ટક જ હોય ને. સારું, હાલો તાર.
તો આજ છે ને બોલાતું નહોતું એટલે આપણે છે ને બરડામાં વિડીયો નથી ઉતાર્યો, કેમ કે અહીંયા વાહનનો અને બધો બા બધા બોલતા હોય એનો અવાજ એટલો આવતો હોય અને મારો અવાજ હાવ બેહી ગયો છે, હું બોલું એ કંઈ સમજાય નહીં. એટલે મેં કીધું ખોટે ખોટી રાયડું નથી પાડવી.
એટલે હવે વિડીયો બે દી નહીં આવે, અવાજ બે ગયો છે.
એટલે વાત ગયો હે.
તમારે આવો વિડીયો જોવો હોય તો આવશે.
હા, અવાજ સારો થાય તારે ક્યાં વિડીયો?
હવે રોટલી બેલો.
બે દી જયદીપ વિડીયો ઉતારશે.
હા.
જો અત્યારે છે ને વાગી ગયા છે પોણા નવ અને અત્યારે હવે છે ને ઉધરસ બહુ આવે છે, તો આપણે ઉધરસની દવા પીવાની છે, તો દવા પી લેવી. અને કાલ પછી છે ને અવાજમાં થોડુંક સારું હશે તો આપણે vlog બનાવશું. અને અવાજ હાવ બેહી ગયો હશે, નહીં હરખું બોલાતું હોય તો એક બે દિવસ કદાચ vlog નહીં આવે. હરખું બોલાશે તો આવશે, નહીં તો નહીં આવે. તો હાલો હવે છે ને દવા પી લેવી. એ ઢાંકણા કાઢમાં દવા પી લેવી અને વિડીયોનો કરી દેવી એન્ડ. ઉધરસની છે ને હાવ થોડીક છે આમાં, એટલે પી લેવી.
હાલે.
પી લીધી. વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.